Hello guys, welcome back to my new video. તો ફરી તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે જવાનું છે વેરાવળ લુગડાની ખરીદી કરવા માટે આપણા લગ્નની. તો ચાલો આપણે બધો રિહાળો લુગડા લેવા આવો. આ ભાઈ રિહાળો, આ ભાઈ લુગડા લેવા આવો તો વેરાવળ.
વેરાવળ ચાર વખત જઈએ, કેટલા ચાર વાર પૂછ લે, કેટલી વાર ગયો?
એને મેં એમ કીધું કે ભાવલાને નથી લઈ જાવ.
મારા કપડા આવી બધીના કપડા.
મોઢામાં શું લગાડ્યું તારી મને? આ મોઢામાં શું લગાડ્યું?
હા, પાવડર ધોરો ધોરો લાગુ છું.
તો ભૂતળો થઈ ગયો તું. અરે એમ નહીં, આખું ઉઘડું બહુ.
એ તો ઉઘરે તો ખરી ને માણસ.
તારે બીજું કઈ ખાવું? કોફી યાર.
આપણે આવી ગઈ છે વેરાવળ અને બધા અહીંયા કોફી અને ચા પીએ છે.
ખબર ના પડે પૂછી જાય.
જયદીપભાઈ ને બધા. આપણે મગાવી છે કોફી.
અમે ચા વાળા છે, તમે કોફી વાળા છે.
આ બધા ચા વાળા છે.
અમે ચાના લવર છે, તમે કોફી વાળા છે ભાઈ.
આપણે આજે કોફીનો ટેસ્ટ કરીએ છીએ.
આ ભાઈ કઈ નથી લીધું. આ ભાઈ એમણમ છે, સાદા સિમ્પલ નોર્મલ.
લઈ લે.
એ ભાઈને બોર્નવિટા પીવડાવવાની છે.
બોલ બેટા તું.
બોર્નવિટા પીવાની છે? એ ભાઈને બોર્નવિટા પીવડાવવાની છે.
એ ભાઈ દૂધ પાકમાં છે, કંઈ મગાવવું નથી હજી.
હજી આપણે અહીંથી લુગડાની શોપિંગ કરવા જવાનું છે.
આપણે અંદર જવાનું છે વેરાવળમાં, કપડા બજારમાં, બગડાથી બોલાવા.
વેરાવળ બગડાટી ફૂલ બોલાવવાની છે.
ગલિયું ખતરવાની છે આજે.
ભાવેશભાઈ માવો બનાવે. ચા પીધા પછી છે ને આના વગર આપણે નું હાલે. આ બધા તો વ્યસન મુક્ત છે. આ ભાઈને તો કોફી સિવાય કંઈ હાલતું જ નહીં. જો આને આ ઘેર તો આ બધી કોફી પીવા જ છે, બના બના તાકાતથી. ને આ ભાઈ કોફી, આ ભાઈ ની બહુ કોફી જ પીવી જોઈએ. આ ઈમણમ જ ન હાલે. આ ભાઈ ઘેર ચા નથી પીતા.
ભાઈ આવી હવે.
હા, બાઈઓ પછી કેવા કોફી પીવું તમે બધાય. તો અટાણે ભાવલો માવો બનાવે ને આ ભાઈ તો બહુ હરમાય, એટલે આનું તો મોટું આવી છે જ નહીં ક્યાંય વ્લોગમાં, એ તો ટેન્શન લેતામાં તમે. તો આપણે અટાણે માવો બનાવે, માવો ખાઈને આપણે અહીંથી નીકળવાનું છે અટાણે વેરાવળ શોપિંગ કરવા. આમ બધા અટાણે નીકળી ગયા કોફી પીને. હવે આપણે અહીંથી જવાનું છે શોપિંગ કરવા.
લગન હોતરી યાર, એ વાત બરોબર છે.
તું તો આવતો જ નહીં લેવા, મહેરબાની કરીને કે તો બરાબર.
આથી હું આવી.
હા, જો આ
આપણો વરરાજો ચાર થાય છે ધીરે ધીરે, બધી મેચિંગ મેચિંગ કરે છે.
આ મોર પીસ આવે પછી જો.
હવેથી કામ દેખાય.
માળા બાળા આવી ગઈ છે.
ઓલો આમ હાથમાં નાખ વાહે.
લે લે લે.
કે લાવ.
લે.
તે
લાલ થતી ગયા પસંદ.
સાથ સહકાર પણ એટલો જ મળે છે.
એ
એવું હોય એમને મોકલવાનું હોય.
હાલે ભાઈ મૂકી તોડી નાખશે.
જો મને આડી જોહે એટલે જો હવે આ આમ ફેર આમ.
આમ આમ પેર તો ઈતે પેર તો ઉથમું ભેરો વાંદરા.
આમ જો. અને હું ખબર પડે ક્વોલિટી નો હું માલ છે. પછી આમ હોય.
વ્લોગ બન.
તો ફાઇનલી આપણે બુકિંગ કરી નાખી શેરવાનીનું. અટાણે આપણે નીકળી ગયા, અટાણે જવાનું છે લુગડાની ખરીદી કરવા આપણે.
ઈ એનું જ કે અહીંથી નથી, વાંથી
કેનો
ભાઈ
તું અહીંથી આવ્યો, વાંથી આવ્યો.
અહીંથી ઉતરીએ.
એ પાછો આમે હાલ તો આમે હાલ.
આઈલની ભાઈ માં હું
તો ફાઇનલી આપણે બુકિંગ અટાણે સંપલ લેવા કર્યા બુકિંગ.
આમાં બ્લેક માં નથી ભાઈ.
કયા કર્યા? કયા કર્યા?
ક્યાં હું તો જોઉં.
કર્યા?
કાંઈ ઈ બધા જોઈ લેવાના હોય, મન તો ન થાય તો તમે તો લઈ લે.
એમ આટલા
કયા? એ ડન ડન.
આવા બરાબર તો એક નંબર.
ત્યાં કયા કર્યા?
આ બ્લેક.
હા, મેં બ્લેક કરી દીધા.
પછી ભલે લીધા જ હોય.
ત્યાં કયા કર્યા? મેં તો આ કર્યા.
ભાઈ અટાણ તો હાલે, અટાણ ખર્ચો નથી કરવાનો.
હાલો
તારે મમ્મી આટલું લઈ લે, એને બહુ લેવા હતા.
હાલો.
આ પહેરીને હું લઈ લીધા.
ત્યાં શું કર્યું? લવ.
હાલો લેવા હોય લેવા.
હાલે. હે, હાલો હાલો ભાઈ, હાલે હાલે હાલ. તો ફાઇનલ મિત્રો, આપણે અટાણે પૂગી ગયા દ્વારકાધીશ હોટલમાં અને આપણે આ બ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નતો. અટાણે આપણે અહીં ચા પાણી પીધા. હવે આપણે અહીંથી નીકળવાનું છે ઘરે.